બીક લાગે છે આજ તો. અલિયા, ડોહાનો ફોન આવ્યો. હા કાકા, તમને મેં કેટલી વાર કીધું મારે ભણવા નહીં જવું. ના ના, મારે તો હવે આવું જ નહીં ઘેર, મારે ભણવા ભણવા જવું જ નહીં. એ વળી કોણ રોજ ઉઠીને ભણવા જાય ને પેલા સાહેબ બોલી ના બોલીને તે બોલીને, એના કરતી આપણે ઘેર હારા. ઘેર કોઈક ધંધો કરીએ તો પૈસા ના ભેગા થાય. મારે તો આવું જ નહીં, અરે કદી નહીં આવું ઘેર તો, હમું તો પગ જ નહીં મેલું. આવું જ નહીં, કદી આવું જ નહીં. વળી એમાં હું તો જતો રહે છો, નોકરી જતો રહે એમ તો. ઘેર તો હમું તો આવું જ નહીં. ના ના, હપ્પુ જોઈએ આવું નહીં. હું તો હો ગમે તે રહ્યો. હવે હું તો જઉં છું, હું તો જતો રહું છું, હવે નહીં આવું ઘેર. હપ્પુ જો આવું જ નહીં, પણ આવું જ નહીં મારતો. મેં તમને કીધું, મેં 2 દાડા પહેલાંય કીધું હતું કે મારે ભણવા નહીં જવું, તો તમે હરુપાનું ભણવા કાઢો હો. કોકને ભણવા ના જવું તો હરુપાનું કેવી રીતના જાય? અરે હપ્પુ જો આવું જ નહીં ઘેર. હા, હવે અડધી રાત થઈ ગઈ હ, મને તો બીકે લાગે, હું તો જઈએ ચોકણ. હું વિચારવા દે, મારું મારું જબરું થયું છે. ઓહો, આજુબાજુ કૂતરાએ ભસી હીન કઈડવા ના આવી તો સારું છે. હ, બાજુના ગામમાં એક ભાઈબંધ રહે છે, એકન જવું પડશે. એ કે કે કરતો હતો ને કે આવતો નહીં આવતો નહીં, આજ તો એકન જવા દે. હા, આજ તો એકન જવા દે, એ બાજુ જવા દે. પણ એકન જઈ સારું જોયા ભાળ્યા વગર જઈએ ને કોક બોલો તો રાતનું ના, પણ એ તો ઘેર જ હશે ને, નંબર બંબર નહીં, નકર ફોન કરો તમને. હા, જવા તો દે, જઈએ. વળી હોય તો વળી મેળ આવી જાય, પણ ઊંઘીએ સવારે ચોક જતા રહે હું નોકરી. હા હાલો.
હા હંસાજી, ઓહો ઓહો, મેં ફોન કર્યો હો. તમ કર્યો એમ? તમને ખબર નહીં, ત્રણ દાડા મોર કીધું તું કે કાલ સવારમાં આપણો પોણીનો વારો હ. હોવે, કાલ મેં કાલ નક્કી કર્યો હોય, ચમ કે પછી પેલાને વાળી દેશે ને પેલી બાજુ, તો પછી આપણે 4 દાડે નંબર આવશે આપણો. હા, તે કાલ ઘઉંને પવરાઈ દઈએ કે પેલા 4 વીઘાવાળામાં. હા, તે સવારમાં આવી જજો તાર. આવજો કે 7 વાગતાના આવી જજો, તો વહેલા હર પટી જાય. એ 9 વાગે કોક લાઈટ આલવાના હે એવું કોક. હ, થોડું વહેલા તો હું ફોન કરી દઈ. હો, સારું હેડો તાર. હો, એ હા.
હોય એને ટાઈમે આલવો પડે અને બધુંય કહેવું પડે. ચાર આવવાનું હોય, તમારે પોણી વાળવાનું એટલે આવી જવાનું હોય. એમાં શું હોય ટાઈમો આલવાના હોય. આ શિયાળો હ, પણ આજ તો મારું બેટું છે કે ગરમી ચમ આટલી લાગે હશે ખબર. કાલ તો જબ્બર ઠંડી લાગતી હતી અને આજ તો જરાય ઠંડી જ વાતી નહીં શી ખબર ચમ એમ. સારું બાપડી ભેંસોને ઠંડી ના આવે અને આ ભેંસોના કારણે આ કોઈ બે ઊંઘવું પડે હ. નકર ગામમાં ઘર હ, ગામમાં ના જતી રહું. આપણે તો અડી ખમી, આપણે તો વાંધો નહીં હોય. શેટા જ હોમે પેલા જીગાભાઈનું ખેતર, એક બૂમ પાડીએ તો એ આવે અને આમ બૂમ પાડીએ તો ગમે તે હેડ્યું આવે. એટલે આપણે તો ઊંઘી, આપણને શું વાંધો હ. ઉંમર લાયક માણસને ચિંતા નહીં. તો છોકરાને વહુને ના ઊંઘાડાય હોય ગામમાં તારા વળી ખેતરોમાં. આ ભેંસો પેલી જગ્યા કરી દે ને ગામમાં, પછી લઈ જવી હે, નહીં રાખવી હોય. એટલે એ ચિયો સા હે કોણ હલે તું?
હું તો બાજુ ગામનો હું બા.
તે ઓય શું કરે અત્યારે રાતનું?
પેલો મારા ભાઈબંધના ઘેર જવું.
ચમ અત્યારે તો ભાઈબંધ ના ઘેર તું આટલું કેટલા વાગ્યા તું જોતો ખરી ઘડિયાળમાં?
નોકરીથી મોડું થઈ ગયું હતું ને તે અમારા ગામમાં જવા સાધન નહીં મળતા, એટલે 5 કિલોમીટર હેડીને જવાનું રાતનું.
હા હા,
હવે રોડ ઉપર તો તમને ખબર હે ને, આ તો શિયાળો હોય, હાટતું ના જવાય.
તું લાગ એમ નહીં લાગે તો હારા ઘરનો, તું ચોર તો નહીં ને પાછો?
ચોર નહીં, ચોર નહીં, સાચું.
સાચું કે? હા તો પણ આવો અડધી રાતનો આવી તો ફરે નહીં, કોક ધોકો લઈને ફરી વળશે.
હા, પણ મારા ભાઈબંધના ઘેર જવું,
તો વહેલા છૂટવું તું કે વહેલા છૂટી જતા હોય તો નોકરીથી
પણ વહેલા કંપનીમાંથી છોડતા નહીં.
કંપનીમાંથી છોડતા નહીં. પણ આ આવી તો તમે અડધી રાતના અંધારું ભાડા તો હું નકર બીજો કોક કોક ડોહોબા હોત તો કોક મોટિયાળ હોત તો ફરી વળત ધોકો લઈને તને હમણાં તાર.
સાચી વાત છે.
અને આ ઢાઢે ઠરે હ, કોક લઈને વધારે કોક ઓઢવાનું લઈને નીકળતા હોય તો કેટલે જવાનું હ?
હા, એટલે મારા ભાઈબંધ રહે ને ઈકન જવું.
હારું હારું, સીધો ઈ જજે પાછો.
સારું સારું.
ચોરી કરવા નહીં આવ્યો ને?
ના, ચોરી કરવાની આવે ના ના.
સાચું કેજે તો બરાબર. હારું હેડો, પોખી જો સીધા સીધા જો જવાનું હોય. અલા તું ચોર નહીં તો બીવાય હે ચમ?
મારા કૂતરાની બીક લાગે છે.
તો લે આ ધોકો લેતો જા.
હા, લાવ. હા તો
ચોર તો નહીં લાગતો, કોક હારા ઘરનો છોકરો હોય. ના ના, એના મોઢા પરથી બીવાય હે ને એટલે ચમ બીવાય? આમ ચોર હોય તો હોમો થઈ જોત પાછો. બીવાય હે એટલે ખબર. આપણે તો વાક તરત ઉઘડી જાય, સહેજ ખાલી કોક હેડા ને વાડા આગળથી એટલે આપણે તો વાક ઉઘડી જાય તરત જ. એમને ઊંઘતા શું હોય?
થાચી રહ્યા થાચી, આખો દાડી પાણી વાળી વાળી કંટાળી ગયા. બોલ શું કરવાનું? થાકે એવો લાગ્યો ને કે છો જ આવું. હા લે હવે હું જવા દેજે સુખ શાંતિથી. એટલે આ રાતનો એવો મળી જાય, હવાનું કોમ હવાર રે આપણે. હા જબરજસ્ત થાક લાગ્યો છે બિયા. જવા દે મને તો.
કોઈ સ? કોઈ સ?
કોણ છે લે?
હા, હું શું
કોણ મો?
હું શું હું
એટલે આ કોણ વળી આવ્યો અડધી રાતે? ઊંઘવાય દેતા નહીં હરખી.
લાવો આખો તો ખોલો યાર.
કોણ છે ભાઈ તું?
તું ઓળખતો નહીં મને?
અલ્યા પણ હમણાં તને જોયો નહીં, ચોય ઓળખું કે?
આપણે બે ભેગું ભણતા.
ભેગું તો પણ મારા ભેગા જ ઘણા ભણતા હતા.
અલ્યા યાર, આપણે બે ભેગું ભણતા હતા.
ભલે હવે એવું કોક કોમ ઓળખાણ
ખબર હે, એક વખત તે મને ફોન કર્યો કે તું ભાઈ આવતો નહીં માર ઘેર.
બોરે. હા જાહુલ લ્યો.
હા,
હા બરોબર બરોબર. ચમ અડધી રાતે આવવું પડ્યું કે?
તું મને નતો કહેતો યાર ફોન કરી કે હવે માર ઘેર આવતો નહીં, માર ઘેર આવતો નહીં.
શું કહેતો હતો હું? એટલે તું આજ અચાનક આવી ગયો એમ ને?
એટલે યાર યાદ કર્યો તો હું તો આવી ગયો. મને તો યાદ આવી ગઈ યાર, ઊંઘ્યો તો ઘેર.
પણ આમ અડધી રાતના અવાજ તને ખબર નહીં પડતી?
અલા પણ યાર આવતો રહ્યો.
કોક હોય તો દાડે આવે
પણ યાર એવું નહોતું, પછી નીકળ્યો હતો ને એટલે મુકો યાર તાર મારા ભાઈબંધના તો ભેગો થતા હોય એટલે ક્યાં ક્યાં કરે હતી, યાદ આવી ગયું.
તો.
મૂકું હોય કણ જ રહ્યા છે.
હારું હારું હો આવ્યો, યાદ આવી છે તો આવ્યો છે તો હવે તને ચો રાતનો પાછો કાઢું કે? આય આય. અને ઘરે બધા મજા?
હા, મજા મજા.
શું કરાય ને હાલ તું ભણા કે નોકરી?
આપણે તો હાલ નોકરી કરીએ ને તમે?
હું તો જો ને આ શેતી વાઈ છે, ખેતરમાં રહું છું ને આ શેતી કરું છું હાલ.
હા, બરાબર.
હા અડધી રાતે આ કોઈ આમ બીજું તો કોઈ નહીં થયું ને?
ના ના,
બહુ પાવ કહે છે ને પાવ કે આ તો અડધી રાતે નીકળી પડ્યા હોય, કોઈ ઝઘડો બગડો થયો હોય તો કરે તાણ
સાચી વાત છે, સાચી વાત છે. અત્યારે થાય એવું.
થાય એવું નહીં, કરીને આયા એવું લાગે તાર મોઢું જોઈ.
ના ના યાર, હું તો એમની માં આવ્યો છું.
હા હા તો બરોબર.
તારે
અને ખાવાનું ખાઈ નીકળ્યો?
ખાઈને જ આવ્યો હું તો.
ખાઈ રહ્યો સાચું ને?
હવ, સાચું સાચું વળી.
નકર અડધી રાતે પેટમાં ઉંદરડા બોલે મન ના ઉઠાડતો.
અરે યાર બોલતા હશે ઊંધેલા આપણે વળી.
હા તો બરોબર. હા તો એમ કર, તું આટલા હુઈ જા, ના હોત હું ભાઈ હુઈ જાય.
હા
હાલ હવે તો બધા ઘરમાં હુઈ જાય ને, એને તો ઉઠાડું કે અડધી રાતે તા એટલે હેરાન હેરાન નહીં કરવા.
હા, વાત સાચી. ના ઉઠાડતા નહીં, ઉઠાડતા. ના ના, બધાને નહીં ઉઠાડવા.
તું હાલ હુઈ જા, હું ઊંઘું તાર જોડે. હો હા
એક કામ કરો, તું આ બાજુ હુઈ જા, હું આ બાજુ હુઈ જા.
આવશે ને?
હવ,
હા તો હુઈ જાય હેડતા. ભાવ રાતનો પાટા પાટા ના મેલતો.
નહીં મેલું યાર, એવું તો પછી નહીં.
ઉવ્વ મહેમાન થઈને આવ્યો મારતો નહીં.
લ્યો, આ વસંગુ જુઓ તારે.
ના તું રાખ. આવે છે.
હા, ફાવો ફાવો.
એટલે જાવ લે. એ આ કોનો ફોન આવે કરી છે?
હમ. અલા એ ભાઈબંધનો ફોન આવે.
તો ઉપર લે બુડા અડધી રાતનું.
અલા યાર હેરાન કરે યાર.
તો ઉપાડીને કહી દે કે હું તો હોય છું એમ.
હમ. નહીં કેવું, એક વાર ચાલશે.
એટલે ઉપાડ કે તારા કાકાનો ફોન છે.
હલો.
એટલે વાત કર, ચમ કાપી નાખે?
અલા સ્પીકર અવાજ વધારો. હલો. હલો.
અરે હું વાત કરું, તું શું હલો હલો કરે?
મારે તો વાત જ નહીં કરવી, વાત જ નહીં.
હલો, હા બોલો કાકા. ચમ મન ના ઓળશો? હું સંજો. હોવે હોવે, આ જાહુલનો ભાઈબંધ. ચમ એવું છે એમ ને? એટલે આ રિહેન નીકળી જો ઘરે એમ ને? ચમ તે ભણવું નહીં, નોકરી કરવી એમ? આજે પણ કાકા નોકરી કરવા દો કે ના તાણ હું વધો કહો. હા તો તમે એની ચિંતા ના કરશો, હાલ તો એ મારતો આવ્યો. ના ના, તમે ત્યાં ચિંતા ના કરશો ને, સુખ શાંતિ હુઈ જાઓ હો. એને હું હવાર મેલી દઈશ તો. હવે હાલ મારતો જ છે. હો હોવે, એ હારું હો. એ હા, હા મેલું. અલે જાહુલ લ્યા, તું મને શું કહેતો હતો કે તારી યાદ આવી એટલે હું અડધી રાતે આવ્યો.
હમ. હમ.
હા હા, આના શું કહેતા કાકો કે રિહાઈ નીકળ્યો?
બોલતા જ નતા.
અલ્યા બોલતા નતા પણ બુડા તારે આવી રીતનું કરે તાર મા બાપ હંગાત?
લા પણ યાર હું કેટલી વાર કીધું કે મારે ભણવા નહીં જાવું.
આ તો ભણવા ના જાવ તો કોઈ નહીં, પણ કહી દેવાય કે મારે ભણવું નહીં, મારે નોકરી કરવી છે.
પણ મેં કેટલી વાર કીધું મારે નોકરી કરવી છે. આપણો યાર ભણવામાં ઇન્ટરેસ્ટ નહીં, ખોટો ખર્ચો કરીને કોઈ ફાયદો
કોઈ ફાયદો નહીં, પણ તારે આ રીતનું અડધી રાતનું નીકળી જાય તો એની ચિંતા કરાય, એનો કોઈ તને ફાયદો થયો?
ના, કોઈ ફાયદો.
એને હવે ઊંઘ આવે અડધી રાતની તો આવતો રહ્યો કીધા વગર. એટલે આ જો આ ચિંતા કરે તારો તારો ચેડે ફોન કરે ને તો ગોડા તો આવું ના કરાય, સમજો?
હમ.
સારું, આજની રાત હોય હુઈ જા.
હમ.
હું તો સવારે તું ઘરે જાજે પાવ, અને તો હું સવારે એવું હશે ને તો કાલો બે દાડે ઓટો મારીશ એટલે સમજાવીશ કાકા હો, કહેવાનું ભણવું નહીં ને નોકરી કરવા દો છો.
સારું. હા. સારું. સારું.
શું કીધું?
હા.
હાલે તાર ફોન, હુઈ જાય ડાલો.
સારું.
લોકો મારા બેટા.
તને ફાવત છે ને?
ઓ મન તો ફાવે. તારી યાદ આવી હતી અડધી રાતે, કહેતા નહીં કે રિહાઈને આવતો રહ્યો.
કાકાએ ચો ફોન કર્યો અડધી રાતે? મારા ભાઈબંધને ખોટું વાપરવું પડ્યું, એને ખબર પડતી નહીં. તાણ મારા ભાઈબંધને ખોટું વાપરવું પડ્યું બાપડાને. ઊંઘવા દે મને.
હોય અલ્યા, આ વળી પાછું કોણ આવ્યું? એ
હમ
ચો હેડ્યો હતા?
હમ
હે, તો બહાર જાવું હોય તો લેટ હુઈ જા. તને ચો અત્યારમાં પત્રે ટકરાઈ રહ્યો તું? હુઈ જા બહાર. બહાર જાવું છે એમ તો કહેવાનું મન એમને નીકળી જવાનું ને રાતના કૂતરા પાછા ફરતા હોય કઈ છે. હુઈ જા. જો જો લ્યા, એક તો પાહો ઊભી લે. મને ચમ આજુ આમ છે? એ રાહુલ, ઉઠ.
હમ હું તો ખાટલામાં તો ઊંઘ્યો હું.
ઉભો થાય ખાટલા ઉઠ. આ ચોકન ખાટલો સાવ મોટો શેટી પલંગ લઈને તું ઊંઝો ભાવ ઊંઝો છે ને પાહો કે ખાટલામાં ઊંઝો.
હું તો ખાટલામાં જ ઊંઘ્યો.
ઉઠ, ઉભો થા, ખાટલામાં ઊંઘજે બુડા.
ના યાર, ખાટલામાં તો ઊંઘવા દો.
અરે નહીં, ખાટલામાં તું ભાવ ઊંઝો છે.
અલા યાર, ખાટલામાં તો ઊંઘ્યો છું યાર, તું તો ઊંઘવા જ નહીં દેતો આશી રાત.
આ એક તો ઘણા વર્ષે આવ્યો છે ને કે ઓને હું રાત ના રોકાવો તો. અરે આ મારો શું છે, મારે આમ કરે સારે આનો કોઈ ઊંઘમાં હેડવા બેડવાનું તો ટેવ નહીં શું આને? હા, એવું કોઈ નહીં હોય, પણ આ મગજમાં ટેન્શન ને એટલે એમ થતું છે લાગે. લે હું જા, ઊંઝો ને વાત.
અલે ચો જવાબ પાછો મારો શું લે, આ ચો જો ચો જતો રહ્યો શું? લે આ તારી ચો જો શું લે આર્યો? આ રીહમાં રીહમાં આવ્યો હતો કદાચથી માર તો અહીં જો ઊંઘમાંથી નીકળી ગયો હોય રીહમાં રીહમાં, અને જો વચમાં કોઈના ભેગો થઈ ગયો, બા કોબળો મારો લઈ ગયો. લે અને આ જો ઓઢીને જતો છે ને ચો કોકોના ચોર સમજી જાય તો આ જો લેવાના દેવા થઈ જવાના. અને સવાર હું કાકાને શું જવાબ આલીશ? ફોન આવ્યો તો મેં એમ કીધું હતું કે કાકા તમે ચિંતા ના કરશો, મારે તો આવ્યો હો અને હું એને સવારમાં સુખ શાંતિ મેલી જઈશ. અને સવારે હવે ચો જ્યો છે આર્યો, અને તો જબર કર્યું. મારા આને હવે ગોતવા જ આવું પડશે. ચોકણ જ્યો છે આર્યો. હા તાર આ ચો બીજે ના ચો જતો રહ્યો ને મારે લેવાના દેવા થઈ જા.
આ કૂતરા ઊંઘવા દેતા નહીં. ને ઠોક લાગી હતી ઘડીક વાર અને શીખર ચોથી આયા. સેજ ઓખ લાગે. આપણે તો ઊંઘવાનું ચેવું હોય, ચેવી ઊંઘ હોય આપણી તો. ઘડીક ઊંઘો ને ઘડીક જાગો, ઘડીક ઊંઘો ને ઘડીક જાગો. અલા આ ચિયો આયો હો? આ ચિયો હો? આમ તો કોઈ આપણે ગોઠીએ એવા હી આમ નહીં કોઈ. અલા ચિયો હો? અલા આ મને જોઈ, આ હમણાં આવ્યો તો એ નહીં ઓખો બંધ હોવાની. અલા એ
હમ
એ ચમ ઓય આવ્યો હો? અને અત્યારે તો આના જોડે હમણાં નીકળ્યો તો ધાબળો નતો. આ ધાબળો આ મને નક્કી આ ચોરીને લાયો લાગે હે, આ ચોર લાગે હે મને. અલા એ હમણાં ચોરી કરવા આવ્યો હે?
હમ હમ
ભેંસો ચોરવા આવ્યો હે?
હમ
બોલ બોલ હે કે ફોટી લઉં હે? બોલ.
એ ગંગામાં ગંગામાં રહેજો રહેજો.
અલા હારું થયું સંજય તું આવ્યો. આ જોજે બે આ બીજી વાર નો આવ્યો. બોલ મને લાગે આ ને ભેંસો ચોરવા આવ્યો હો ગમો.
ભેંસો ચોરવા નહીં ગંગામાં, આ તો મારા ભાઈબંધ છે.
તો બોલતો ચમ નહીં આ?
આ ઊંઘમાં જ છે હજુ લાગે.
મોદો હખું તારે
ના મોદો નહીં, પણ એમ કહેતા હતા ને બાપાને ફોન આવ્યો હતો ને, તેમ કહેતા કે યાર રીહમાં નીકળી ગયો રિહાઈને.
પણ ઓખો બંધ હે એની,
હા આખો બનશે તો યાર ગંગામાં ના હોય તો ઊંઘમાં નહીં હેડતો યાર.
મને હી ખબર.
તો મારે શું શું ખબર ગંગામાં, મારે ઘરે આર્યો આ રીત કર્યું હતું બે વખત વાની.
હા હા
એક વખત તો આરે પતરું ખખડાયું અને તો મેં ઊંઘાડ્યો, અને બીજી વખત શું કર્યું ખબર, ભય હું છે તો મેં કીધું કે ખાટલા મૂકી, તો કે ના, કે હું તો કે ખાટલા મૂંઝ્યો હું.
હા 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 હા. આ મને પેલું નહીં કહેતા આપણે કે ઊંઘમાં અમુકને હેડવાની આદત હોય એને ખબર ના હોય, આ ભનમાં નહીં, આ ઊંઘમાં હ.
એવું છે ગંગામાં?
હોવ હવે અને તું એમ નહીં, તું એના બાપા રિહાઈ હોય આવી તો મેં તું આવી તો જવાબદારીઓ ના લે, કોકના છોકરાની હલવાઈ જાય કોક દાડો.
પણ હવે હું શું કરું કહો? અને હા પણ મને ગંગામાં આવી ખબર જ નથી કે આરો રિહાઈને આવ્યો હકો.
આવી તો તું ઊંઘાડે નહીં કોકને.
પણ આ તો મને શું કે
અને હું રાતનું કોક ચોરી કરીને કોકને મારી બારીને આવ્યો હોય તો આપણે તો હલવાઈ જઈએ.
હલવાઈ સાચી વાત છે, પણ આ
તારા આવી તો મુસીબત હોરાય ખરી.
ના ઓરાય. અને આ શું કે મને કે તારી કે યાદ આવી ને અડધી રાતે, એટલે કે તને ભેગો થવા આવ્યો.
હા, અત્યારે તો પબ્લિક આવું કરી કરીને ઘરમાં બેસી જાય ને પછી કોક આડું અવળું કરીને આપણે હલવાઈ જઈએ.
હલવાઈ સાચી વાત છે ગંગામાં.
તારા રાતનું અને ઘરને હે ને હવે પેલું તે કટલું કર્યું એના કરતા દરવાજો રાખ તારે.
ના અને ગંગામાં હવે આરો આવી રીત કરો તો શું કરવું અને મૂકે છે
હા જોજે, અને લાગે હે ચેવો શકલથી, તારે મોઢું ચેવું હ, ચોર જોણ.
લાગે જ છે ને. હા હા ના ના દેતા નહીં હો.
હમણાં હું તો દેપાળો હમણાં નીકળ્યો તો એક વખત તો તાર ઘેર આવવા માટે, મને કે મારા ભાઈબંધના ઘેર જવું.
હા
મેં કહું નીકળ્યો નકળ્યો કોક મારશે, મેં કોક મોટિયાર ભેગો થઈ ગયો તો એમ.
ના એ તો ડાયરેક્ટ મારા ઘરે જ આવ્યો હતો એમ તો. હોવે
હવે હાચવી લઈ જા. એક કામ કર હે ને, ના હોય તો એક દોરડું લે અને એના પગ કો તો હાથ બોધી અને ખાટલે બોધ દે, એટલે એટલામાં ને એટલામાં ફરફર કરશે, સમજો.
હા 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 એવું કરું ગંગામાં. હા ના ખાટલે છે.
અને હવે કોકને આવી તો ઊંઘાડતો નહીં ઘરમાં, ચમ કે આપણે તો બધા ઘરના માણસો વાળા છીએ, ચોકો એકલા રહીએ છીએ.
ના ના ગંગામાં હવે આવી ભૂલ ના કરું હો. તો ના ના સાચી વાત છે.
ચોરી બોરી કરીને જાય જતો રહેતો.
તો આપણે તો શું કરવાનું?
આપ એમ નહીં, કેટલા વર્ષે મળ્યો?
આ 2 વર્ષે આવ્યો.
હવે 2 વર્ષ એને હું કર્યું હું નહીં કર્યું તને ખબર?
ના મને કશું ખબર નહીં.
તો પછી તારે શું શીખ્યો હોય માણસ?
તાણ
ચોરીઓ કરતા શીખ્યો હોય, કોક ખરાબ કરતા શીખ્યો હોય, એ આપણને ખબર ના હોય.
યા ખબર નહીં શું.
આ તો આપણને 10 દાડા પછી આપણને ખબર ના હોય માણસો શું કરતા હોય.
સાચી વાત છે તમારે કે.
એ તો ઘરમાં ના ઊંઘાડવા કોઈને, ભાઈબંધ આ તો હોય ભાઈબંધ તો ઘણાય ભાઈબંધ, કોઈ બધાને ઘરમાં ના ઊંઘાડવાના હોય.
ના ના સાચી વાત છે તમારે કે.
તારે અત્યારે ભાઈબંધ ભાઈબંધ કઈ ઘરમાં આપણે બધું રમણ ભમણ કરી નાખે તાર.
ના ના ગંગામાં હવે આજની રાત ઓને રાખું અને સવારમાં સવાર પડે ને એની ઘરે જ એના ઘર ભેગો કરી દઉં.
હા હો, હવારે જઈને હાથો હાથ એના બાપાને હોપી આય, અને ના હોય તો મને કહેજે હું આય હંગાત.
હા હાથો હાથ જઈને હું આવો. હા સવાર હું તમને જ કહ્યો હો.
હો હો, અને પકડીને લઈ જા ઘેર હાચવીને.
હારું હો ગંગામાં હું જો તાણ તો જે હજુ પાછો ઊંઘમાં જ છે.
હો એ જો પડશે હમણાં લોબો થાય હોય, એ ઊંઘમાં હે પકડજે અને બોધી દે.
તાણ
એ જો જો વાળો જાય હમણાં વેટાય હે અંદર ઊંઘાડ દે, મારે ઘાલ દે તાર.
અલ્યા એ પડજી પડ પડી કંટાળે તારાથી તો પડ તાણ જોજી હેડો.
જો દે લઈ જા લઈ જા, એ કોક થશે તો એનો બાપો હવે તને પકડશે. આ મુસીબત નો હવાર પોકતી કર તાર.
આ મારા લેવાના દેવા આવશે ગંગામાં.
મારા બેટા ગમો આવું ને આવું આ સંજાનું મગજ છે નહીં, ઊંઘાડ દે કોકને લાઈ લાઈન ઘરમાં, કોક દાડો હલવાઈ જવાનો હ. ઊંઘવા દે હવે મને સુખ શાંતિથી. મારા બેટા કૂતરાએ લોહી પી ગયા અને હવે માણસો લોહી પી ગયા, ઊંઘવા દેતા નહીં. હા હવારે એક તો પોણી વળે પાછું ઊભું રહેવું પડશે ઈ.
રાજુજી, આ ખોટી દોગમી વારી ને મીએ અડધી રાતે કે તને તારી યાદ આવી, તને ભેગો થવા આવ્યો હતો અને આ રિહાઈને આવ્યા હતા બટો. હવે મારે છે ને જમણ એમ સવાર પડે ને હટ હટ ઘર ભેગો કરવો પડશે. ભગવાનને કે જલ્દી સવાર પાડ તો ઓના એના ઠેકાણે પાડું અને મુએ થોડો વિહોમાં મને મળે. હેડ બ્રેડ એટલે હેડ ને એક તો તારાથી તે મને હેરાન હેરાન કરતા હેરાન કરે ને હવે બોધીને મારવો પડશે લાગે મારે. હજુ જો પાછો તો હજુ દિવાલે જઈને ટકરાય. ઓમ ઓમ આ તારા માટે જો મસ્ત શેટી પલંગ કાઢીને રાખ્યો. પૂજાય જો બસ પૂજા ફર્યા બુટ એમનો પૂજાય. આજે દોડું લાવે, દોડું છો આ આ તો કોનો છે ને બોધીને જ ઊંઘું છે. એટલે ઘડી ઘડી મારી ઊંઘ ના બગાડે. મારો ઓળશું જો ઘડીકમાં ઓમ નીકળી જાય, ઘડીકમાં પયો ઊંઝો હે. આ તો સારું કહેવાય કે ગંગા માતા, અને બીજું કોઈ હોત તો એના હાથ પગ ભાઈ જ નાખોત તો મારા લેવાના દેવા થઈ જતો. અને કાકાને હું શું કહોત? હા, શું હું શું પૂજા આવે હું કર્યા આગળ પૂરની કોણી હું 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 કરી રહ્યું છે. બસ લ્યો, હું એક સાઈડમાં હું જો ઊંઘ હવે આને હેરાન કરવો જ નહીં. હવાર પડે એટલે એને સીધો જ લઈ જવાના કાકા જોડે. લેજો ભાઈ, તમારી દોગમી તમારી જોડે રાખો. હેરાન હેરાન કરતા હશો.